ગીર સોમનાથના ઉનાની નવાબંદર પોલીસે સામૂહિક બળાત્કારના ત્રણ આરોપીઓને દરિયામાં જઈ દબોચ્યા હતા. આરોપીઓ પોલીસથી બચવા સમુદ્રમાં જઈ રહ્યા હતા અને પોલીસે તેની દરિયા અંદર ભાળ મેળવી એ લોકોને પકડી પાડ્યા છે. નવાબંદર મરીન પોલીસ સ્ટેશનમાં એક આધેડ મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે તેમની સાથે ત્રણ લોકોએ દુષ્કર્મ આચર્યું છે. મહિલા ઉનાની સરકારી હોસ્પિટલમાં દાખલ થઈ હતી, જેને વધુ સારવાર માટે જુનાગઢ રિફર કરવામાં આવી છે. મહિલાએ ફરિયાદ આપી છે કે થોડા દિવસો પહેલા તેનું બાઇક પર અપહરણ કરી તેને કશું સૂંઘાડીને બેભાન કરી હતી અને આરોપીઓ તેને ઘરે લઈ ગયા હતા, જ્યાં તેમના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. નવાબંદર પોલીસમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. જોકે આરોપીઓ માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાના કારણે અને પોલીસથી બચવા બોટ મારફતે દરિયામાં જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવા સમુદ્રમાં પીછો કર્યો હતો, જેમાં 25 કિલોમીટર દૂર સમુદ્રમાંથી નરેન્દ્ર ઉર્ફે એકમનો કાળિયો અને સંજય ઉર્ફે કબલી કબૂતરને દબોચી લીધા હતા. જોકે પોલીસે વધુ એક અજાણ્યો આરોપી અંશ ઉર્ફે અંશુ સુરેશ ફુલબારિયાને પણ સમુદ્રમાં જઈ પકડી પાડ્યો છે. આ ત્રણેય આરોપીઓ નવાબંદર વિસ્તારના હોવાનું જાણવા મળી રહ્યું છે.
ગીર સોમનાથ જિલ્લાના નવાબંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે તારીખ 1 ઓક્ટોબરની રાત્રે એક બનાવ બનવામાં આવેલો હતો. આ બનાવ અનુસાર ભોગ બનનાર એક મહિલા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે ફરિયાદ અનુસાર આ મહિલા ઉપર ત્રણ જેટલા શખ્સોએ સામૂહિક બલાત્કાર ગુજારેલ હતો. તેના અનુસંધાને એક નવાબંદર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને આ એફઆઈઆરના અનુસંધાને સામૂહિક દુષ્કર્મ જેવો ખૂબ ગંભીર પ્રકારનો બનાવ હોય જિલ્લા પોલીસ ખૂબ ઝડપથી હરકતમાં આવી હતી અને ત્યારબાદ એલસીબી, એસઓજી, નવાબંદર પોલીસ સ્ટેશનની ટીમ અને ઉના પોલીસ સ્ટેશનની ટીમો પણ બધી કામે લાગેલી હતી. જે દરમિયાન એક બાતમી મળી હતી કે આ દુષ્કર્મ કરનાર આરોપીઓ દૂર દરિયામાં છુપાઈ ગયા છે, તો એને પકડવા માટે જિલ્લાની પોલીસની જુદી જુદી ટીમો બનાવેલી હતી અને આ ટીમો દ્વારા અંદાજે દરિયામાં 25 કિલોમીટર અંદરથી બે જેટલા આરોપી, જેમના નામ છે કાળુભાઈ, જે નવાબંદરનો રહેવાસી છે, અને સંજયભાઈ, આ બંને રહેવાસીઓ નવાબંદરના છે અને એક ત્રીજો અજાણ્યો આરોપી પણ હતો, જેને પકડવાથી એનું નામ અંશ ઉર્ફે અંશુ સુરેશભાઈ ફૂલબારિયા, આ પણ નવાબંદરનો રહેવાસી હોવાનું જાણવા મળેલ છે. આમ ખૂબ જ ટૂંકા ગાળામાં દુષ્કર્મ જેવા અને સામૂહિક દુષ્કર્મ જેવા ગંભીર પ્રકારના ગુનાના આરોપીઓને ટૂંક સમયમાં અને ખાસ કરીને દરિયામાંથી પ્રથમ વખત ઇતિહાસમાં ઝડપી અને એક દાખલારૂપ.